લાંચિયો અધિકારી ઝડપાયો છે. PGVCLની વઢવાણ પેટા કચેરીનો નાયબ એન્જિનિયર લાંચ લેતા પકડાયો છે. તો પાંચ હજાર રૂપિયા લેતા પરેશ પંચાલને એસીબીએ પકડી પાડ્યો છે. અધિકારીએ ખેતરમાં વીજ કનેક્શન માટે રૂપિયા માંગ્યા હતા અને જે બાબતને લઈને તેને પકડી પાડવામાં આવ્યો છે. પાંચ હજાર રૂપિયાની લાંચ લેવામાં આવી રહી હતી. પરેશ પંચાલને એસીબીએ ઝડપી પાડ્યો છે. અધિકારીએ ખેતરમાં વીજ કનેક્શન માટે રૂપિયા માંગ્યા હતા, જેને લઈને તેની ધરપકડ કરવામાં આવી છે. સુરેન્દ્રનગરની આ સમગ્ર ઘટના કે જ્યાં લાંચિયો અધિકારી ઝડપાયો છે. PGVCLની વઢવાણ પેટા કચેરીનો આ નાયબ એન્જિનિયર છે કે જે લાંચ લેતા પકડાયો છે. પાંચ હજાર રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી અને પરેશ પંચાલ નામનો આ લાંચિયો અધિકારી એસીબીના સકંજામાં આવી ગયો છે. અધિકારીએ ખેતરમાં વીજ કનેક્શન માટે રૂપિયા માંગ્યા હતા અને લાંચ માંગવામાં આવી હતી પાંચ હજારની, અને જેને લઈને એસીબીએ તેને ઝડપી પાડ્યો છે. સંવાદદાતા સચિન ફોન લાઈન પર જોડાયા છે. સચિન, સુરેન્દ્રનગરમાં લાંચિયો અધિકારી ઝડપાયો છે, શું મામલો?
જી, વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં એસીબી એસીબીએ વઢવાણના પીજીવીસીએલના કચેરીના નાયબ ઇજનેરને લાંચ લેતા ઝડપી પાડ્યો છે, જેમાં પાંચ હજારની લાંચ લેતા રંગેહાથ ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી.
બિલકુલ સચિન, જાણકારી બદલ આભાર.